અનેક હિન્દી, મરાઠી અને બંગાળી ફિલ્મોમાં કામ કરનાર પીઢ અભિનેત્રી સ્મૃતિ બિસ્વાસનું નિધન થયું છે. સ્મૃતિનું મહારાષ્ટ્રના નાસિક શહેરમાં તેમના નિવાસસ્થાને અવસાન થયું હતું. સૂત્રોના જણાવ્યા અનુસાર 100 વર્ષીય સ્મૃતિ બિસ્વાસે બુધવારે મોડી રાત્રે વય સંબંધિત સમસ્યાઓને કારણે અંતિમ શ્વાસ લીધા હતા. તે નાસિકમાં એક બીએચકેના ફ્લેટમાં ભાડે રહેતા હતા. સ્મૃતિએ પોતાના કરિયરની શરૂઆત બાળ કલાકાર તરીકે કરી હતી. કે કારકિર્દીની વાત કરીએ તો સ્મૃતિ બિસ્વાસે પોતાની કારકિર્દીમાં હિન્દી, મરાઠી અને બંગાળી ફિલ્મોમાં કામ કર્યું હતું. તેમણે કિશોર કુમાર, બલરાજ સાહની, ગુરુ દત્ત અને વી શાંતારામ, મૃણાલ સેન, બિમલ રોય, બી.આર. ચોપરા, દેવ આનંદ અને રાજ કપૂર જેવા સિનેમાના મોટા કલાકારો સાથે પણ કામ કર્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.